રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા વિસ્તારમાં મગરોનો આતંક જોવા મળી આવ્યો છે. ધોરાજી તાલુકાના ફરેણી રોડ પર આવેલા ખાડા વિસ્તારમાં તળાવમાં છેલ્લા ઘણા સમયથી બે ત્રણ નાના મોટા મગરો જોવા મળી આવ્યા છે. તો ફરેણી રોડ અને ખાડા વિસ્તાર નજીક આવેલા તળાવમાં વરસાદી પાણીમાં તણાઈને આવેલા મગરો જોવા મળતા આ વિસ્તારમાં 40 જેટલા રહેણાંક મકાનોના સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે આ ઘટનાની જાણ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવતા ટીમે સ્થળ પર પહોંચી મગર પકડવાની કામગીરી હાથ ધરી હતી.
ભાઈ પરમાર, ફરેણી રોડ ઉપર ખાડા વિસ્તાર આવેલો છે, એમાં મગર આવેલી છે. ફોરેસ્ટ ખાતાને જાણ કરેલી છે, આવીને જોઈ ગયા તો કોઈ કાંઈ નિકાલ નથી આવતો. કાયમ માટેનો આ રહેણાંક કરી લીધેલું છે.
કેટલા સમય થયા છે?
ખાસ કરીને કેટલા સમયથી છે?
તો 4-5 દિવસથી સમયથી છે.
જે ખાડિયા વિસ્તારમાં આશરે કેટલા મકાન આવેલા?
ખાડિયા વિસ્તાર 30-35 મકાન આવેલા છે.
કેવી તકલીફ પડે છે?
મગરમાં છોકરાઓને નાવા ધોવાની, બૈરાને કપડાં ધોવાની તકલીફ બહુ મોટી પડે છે.
કેટલી મગર હશે?
અંદાજે ચારક છે.
અધિકારીને જાણ કરી હતી, શું કીધું?
આ ફોરેસ્ટ ખાતાને જાણ કરેલી છે, આવીને જોઈને વયા જાય છે.
મારું નામ ઉષાબેન છે ને અમે અહીંયા ઓલો ખાડા વિસ્તારમાં રહીએ છીએ, ફરેણી રોડ.
શું
અહીંયા ગાડી અમારા નાના નાના છોકરા છે ને કેટલી વાર ફોન કર્યો તો આવતા નથી ફોરેસ્ટ ખાતાવાળા, બરોબર? ને આઈ આઈને વયા જાય છે.
ખાસ કરીને તમારા ઘર સામે જે નદી,
મારા ઘર સામે મારા નાના નાના છોકરાઓના છોકરા છે અહીંયા ગાડી, ને અમારા જનાવર છે, બે પાડિયું છે.
શું તકલીફ પડે છે બેન?
અરે અહીંયા ગાડી અમારા એક મગરી, બે ત્રણ મગરું આવી ગઈ છે ને અહીંયા ગાડી હેરાન કર્યા રાખે છે. સાંજે છોકરાઓને રાતે આખી રાત જાગે છે છોકરા.
આ વિસ્તારમાં કેટલા લોકો રહે છે?
અહીંયા ગાડી હશે કેટલા આવડે, કેટલા 70-80 જેવા મકાન છે અમારે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.